સુંદર દેખાવાની ઈચ્છા સૌ કોઈ ધરાવે છે. સુંદર દેખાવા માટે યુવતીઓ મેકઅપનો સહારો લેતી હોય છે. એટલું જ નહીં, સુંદર દેખાવાની ઈચ્છામાં દરરોજ મેકઅપ કરવાને દિનચર્યા પણ બનાવી લેવામાં આવતી હોય છે. પણ શું તમે જાણો છો કે દરરોજ મેકઅપ કરવો હાનિકારક છે? મેકઅપ કરવાથી બાહ્ય સુંદરતામાં વધારો થાય છે, જો કે એ બાહ્ય સુંદરતા પણ મેકઅપ કર્યા પૂરતી જ રહેતી હોય છે. ખાસ તો દરરોજ હેવી મેકઅપ કરવામાં આવે કે લાંબા સમય સુધી મેકઅપ રાખવામાં આવે તો તેની ત્વચા પર વિપરીત અસર પડી શકે છે. બજારમાં ઉપલબ્ધ કોસ્મેટિક પ્રોડક્ટ્સ પળવારમાં ચહેરાને ચમકાવી દે છે, પણ એ કોસ્મેટિક પ્રોડક્ટ્સમાં ઉમેરાતા રસાયણોને કારણે લાંબે ગાળે ચહેરાની મૂળ સુંદરતા નષ્ટ થઈ જાય છે. ચહેરા પર ખીલ, પિમ્પલ્સ કે એલર્જી સહિતની સમસ્યાઓ પણ સર્જાઈ શકે છે. સુંદર દેખાવા માટે ચહેરા પર સતત મેકઅપ કરવામાં આવે તો ત્વચાના કોષોને નુકસાન થઈ શકે છે. ત્વચાના છિદ્રો બંધ થઈ જાય છે. એટલું જ નહીં, ત્વચાનો મૂળ રંગ ફિક્કો પડવા લાગે છે. આથી ખૂબ હેવી મેકઅપ કરવાનું ટાળવું જોઈએ. જરૂર જણાય તે સમયે જ મેકઅપ કરવો જોઈએ. મેકઅપ રિમૂવ કર્યા બાદ મોઇશ્ચરાઇઝરનો ઉપયોગ પણ કરવો જોઈએ.